હું ખાવું ખરેખર એવી ગરમી એક તો એવી પડે છે અને જેવો એમાંય પાછો બટાકો હોય હું ખાય. હા, કોઈ મજા આવી નહીં ખાવામાં. આ એકનો એક શાક ખાવામાં કોઈ મજા ના આવે. આખો દાડો બટાકો ને ડુંગળી, બટાકો ને ડુંગળી. કોક બીજું શાક ખાવું પડશે. મોઢું બગડી ગયું આખું. તમે નહીં બગડી ગયા. શાકભાજી જેટલી મોંઘી થઈ ગઈ ને તે બટાકા સિવાય કોઈ શું ખાય? ચોળી લેવા જઈએ તો કે 30 ની 250, આટલી ચાર શેગો આવે. શું શાક બનાવી ખાવાનું? 500 ગ્રામ ચોળી હોય તો તાન થાય. મારે એકલાને જ 500 ગ્રામ શાક તો જોઈએ. ખરેખર હું ખાવું આમાં? બધી શાકભાજી મોંઘી થઈ જશે. પણ ડેટો તો એ નાખીને આવતા હતા એની જગ્યાએ તો આપણો ડેટોનો ભાવ આવ્યો છે. એ ગાયો ના ખાય એવા ડેટોનો તાર ભાવ આવી ગયો. લે આજે ત્યાં 30નો 40નો 250. હું ખાવું એ જ ખબર પડતી ને. મોંઘવારી એવી વધતી જાય છે ખરેખર. આમ રોડા પર લોકો નાખી નાખીને આવે અને અત્યારે બેન બજારમાં લેવા જઈએ ને તો આ 50-60 રૂપિયા લીધું હોય ને તો આટલું કોથળીમાં આવે, દેખાતું નહીં કોથળીમાં. એ લાઈન મોર્નિંગ બનાવ્યો તો તપેલામાં ના દેખાય. ખરેખર આમાં શું ખાવું એ જ ખબર પડતી નહીં કોઈ. આ પહેલાં તો ઘર આગળ બધા ને છોડ વાવતા હતા ને તેથી તાજી શાકભાજી બનાવીને ખાતા હતા અને જે બનાવો એટલું બનાવાય. અને આમાં તો બધું આ વાવવાનું બંધ કરી નાખ્યું. પહેલાં તો ક્ષેત્રમાં આવતા હતા, થેલી આવતા હતા, એ પણ બંધ થઈ ગયું. હવે જેમ બજારમાં જે લારીઓ પડી લાવીએ તમે બનાવીએ. અને આમાં તો જે આ 50-60 રૂપિયાની શાકભાજી દીધી હોય ને તેમાં બે પોદા કોથમીર ના હાલે કે 10 રૂપિયા કોથમીર અલગથી લ્યો ભાઈ, કોથમીર અલગથી લેવાની. પણ મરચો કહીએ તો કે 10 રૂપિયા બીજો મરચો લ્યો. આ પહેલાં તો કોથમીર મરચો તો હંગાતા જ આવે, કહેવાનું જ ના હોય, આલી જ દે આમ આટલી બધી જુડીઓમાં આલી જ દે. અત્યારે તો ચાર પોદા નહીં હાલતા કે 10 રૂપિયા હાલો, બીજા તને ચાર પોદો હાલે. આ બટાકો ખાધો ને તે ગેણે ચડી ગયું, પેટમાં બરાબર ગેસ થઈ ગયો. આમાં આરામ કરવો પડશે. આ બટાકો તો ખવાય જ નહીં ખરેખર. એવો ગેસ થાય ને પેટમાં તો આમ રહેવાતું નહીં. ગોળી ખાઈ પડશે લાગે. થોડીક આરામ કરું, હા, અને પછી ગોળી બોળી ખાઉં. જો ગેસ ઓછો ના થાય ને તો પછી હા બટાકો ખાવા નહીં. થોડુંક આરામ કરવા દે. એ હા.
આ ગોમના સરપંચને ત્રણ ચાર વાર કીધું કે લે આટલો રસ્તો હચ કરાય, રસ્તો હચ કરાય, ખેતરમાં જવું છે પણ ચમનું જવાનું, પાણી ચાલુ ને ચાલુ, ખોધો ને બોધો, ર ર ર અને મોંઘવારી એ તો દાટવારી દીધી, દાટવારી દીધી. શું ખાવું? ઘેર ડોશી કે બટાકા રોજ ડુંગળી ને બટાકા, ડુંગળી ને બટાકા. અલ્યા પણ શું શાક કરવાનું? ભાવ તો જો 40નું 250. અને કાલ કંકોરો મૂલવાયો તો કે 80 રૂપિયાનો 250 કંકોરો. ચમનું ખવાનું મારા બાપ, ચમનું ખવાનું. આજ તો નક્કી જ કર્યું છે તો ખેતરમાં જાઉં અને થેલો ભરીને કંકોરો લેતો આવું. તો સારું, એકલો કંટાળો નહીં આવે, કોમ કરું. કડવાજી ઘેર હશે, કડવાજીને હંગાત લેતો તો કોઈ હારો ખેતરમાં કંકોરો વેણી આવીએ.
એવું જ કરું, કડવાજીને લઈ જાઉં. તો પછી કડવાજી ના મળે ને તો જીતુને લઈ જાઉં, એટલે મેર પડી જશે. અને તો જઈને એવું કહું કે ઠેલો ભરીને વેણવાનો હો. અલ્યા પણ કે ઠેલો ભરીને આટલો બધો કંકોરો? બરે હું તો હ ને કોઈ નહીં, ઠેલો ભરીને લાવવો જ છે. શું છે ઉપર ચેર ચેર આવું છું, ખબર નહીં પડતી? કંકોરો વેણવા જઉં હું. હા, કડવાજી લેર પોની લાડવા છે, ચેવા શાંતિ ઊંઘ્યા. અને ભલા માણસ આ તો જો કેવું કર્યું એમના ઘર આગળ સાપે નહીં કરતા. આ યારું જોજરું ના આવે ચોમાહાનું. ઓહો, લાગે કંકોરો ખાઈને જ ઊંઘ્યા છે. કડવાજી, ઓ કડવાજી,
કોણ છે ભાઈ?
લ્યા તમે તો ભૂલી ગયા.
ઓહો, આવો આવો આવો, બેહો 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 બેહો.
શું કરો?
કઈ નહીં, બટાકો ખાધો તો ગેસ થઈ ગયો તો ને, થોડો આરામ કર.
બટાકાનું નામ ના લેશો.
અરે બટાકો ખાઈ તો ગેસ થઈ ગયો.
આ બટાકા માટે તો કોથળો લાવ્યો છું.
બટાકો માટે બટાકો ભરી લાલ જ નહીં લાય, નકા લાયા તો પાછો જ લઈ જાઓ, મારે નહીં ખાવો બટાકો, અમે જોતો જ નહીં બટાકો.
ના, કંકોરો કંકોરો વેણવા જવાનું.
કંકોડો શું ભલા માણસ તમે, અત્યારે કંકોડો હોય?
ઓહો,
આ અમુક અમને જોતો જોતો આવે ને આ બાજુ વાડે મોગરા દેખાય છે, હજુ કોઈ કંકોડો મોટો દેખાતો જ નહીં.
એટલે ભલા માણસ ના ખાવા દેવા ના પાડશો. શું લે જુઠ્ઠું બોલો? કંકોરા
અને ભલા મોજ એવું નહીં ખાવાની ના નહીં પાડતો, તમે જોતા હોજો તો કંકોડું દેખાતું જ નહીં. નકર હું ના વેને આ 40-50 રૂપિયાને 250 શાકભાજી લાવીને ખાઉં હું.
આજે જતો ને
પૈસા નતા ને ત્યાં બટાકો બનાવતા ગેસ થઈ ગયો. જો
બજાર જતો તે કે 80 રૂપિયાનો 250.
80 રૂપિયાનો ખાલી 250.
હા, ચમનું ખાવાનું કયો કંકોરો
ઓહો, ના ખવાય એટલા બધા મૂકો.
ખવાય?
આપણે મહેનત કરવાના તો પૈસા લાવવાના એટલા બધા,
તે આજ તો કહું જવું કડવાજી જોરી અને અહીં આમ જવું ક્ષેત્રોમ થોડો વેણી આવીએ, તો અમને હોપર્યો.
પણ નહીં જોય કંકોડો થયો હજુ.
એટલે યાર હેરાન જઈને આવીએ છીએ.
હા ભલામાં થયો નહીં, તમે તાપના ખોટો રગવા કરાવો.
એટલે તાપ લાગતો હોય, ખાવાની વસ્તુમાં તાપ લાગે ખરો?
તાપ તો લાગે જ નહીં. તો તમે મારું તો એવું કે તમે જાઓ અને થોડો વેનતા આવો અને લાવો ને થોડો વધારે તો એટલે પાછળ હાલતા જજો, એટલે હું શાક બનાવી ખાઉં. જો ને બટાકા ખાઈને ગેસ બરાબર થયો સાહેબ.
હા, હું શું કહું, એક કામ કરો તમે, અલ્યા અલ્યા બ્રો, કરી બનાવીને ખાજો.
હા પણ લેબરા એકલા તો કરી થતી હશે કંકોરો.
તાન તમારે આબુ આબુ નહીં ખોટું આબુ પર કંકોરો ખાવા તો ખેતરમાં.
હાલો તમે, પણ તમે
હું તો કેટલી આશા તો કહું અમને લઈ જાઉં લઈ જાઉં.
પણ તાપ તો જો. વાત સાચી, આપવા ના નહીં, પણ તમે તો જતા હોય તો સારું હતું. થોડો હાલતા જજે ને, હું હતું
સારું તે હેરો.
કાવું
ના ના, હાલતો જઉં, આટલો બધો હે.
દોઢું તો બોલો છો.
આવું હેડો ને, મને ખબર તમે નહીં આલો, દોઢું બોલો છો એટલે હાલતા છે.
હા, ઊભા થવાના. ના ના,
આપવું જ પડશે મારે.
આ બટાકા ખાય લાયક ના જ છે પછી કે ગેસ થઈ જાય, પછી ગેસ જ થઈ જાય ને.
ઓહો, શેતાજે કોઈ બોલશા નહીં.
ના ના, કશું નહીં બોલતો.
ઓહો, પા શેતાજે મારા વિશે કોઈ બોલતા જ નહીં ને.
ના બોલાતું હોય યાર તમોન. તમારે નહીં લે કોથરી?
એમાં ભેગા વેનતા આવીશું ને.
ના, આ તો મારે આગવો વેણવાનો હમ હતો.
ત્યાં ભલા મોય હું તો ચો વાડમાં નહીં પડતો, તો હાપ એવું હોય તો કઈડી જાય.
આ તો મારા ટોસ પર લેવાનો અઠવાડિયું 10 દાડા ચાલે ને.
આમાં આટલો બધો કંકોડો ના મળે તો વાડ ઉપર જતો જેને જેના પેલા મોગરા થયા છે. હજુ તો વેલા હરખા વાડ ઉપર ચાલે ને તમે કે કંકોડો થઈ જતો કે કંકોડો હશે.
યાર એટલે કોઈ અવાજ આવે?
ઓવા
એટલે આ પેલું બલૂર નીકળ્યું પર નહીં પછી ખેતરમાં.
હવે તો નથી વાત સાચી. પેલું હમણાં પડ્યું હતું અમદાવાદમાં.
હવે તો બીક લાગે હો,
આમાં તો ને એટલે નહીં કે આપણે રોડ ઉપર નીકળે તો સાધનની બીક, હેડીને જતા હોય તો કોઈ જાનવરની બીક, અને ઘરમાં ઊંઘી રહ્યા હોય તો ઉપરથી આફત આવે.
ખેતરમાં બીક લાગે બલૂરની. બલૂરની તો બહુ બીક લાગે છે યાર.
આ અમદાવાદમાં થયું ને તારનું તો ઘરમાં ઊંઘ્યા હોય ને બહુ અવાજ આવે ને તો બહાર નીકળી જવું પડે. એવું લાગે કે ઉપરથી કોઈ મુસીબત તો નહીં આવી ને.
હા, સાચી હો તમારી.
ખરેખર અમારા આકાશમાં કોઈ સુરક્ષિત નહીં કે જમીનમાં નહીં, જમીન ઉપર કોઈ નહીં.
ના ના, આમાં ચોમાસાની સિઝન આવી હે એટલે કંકોડા બાજુ વળવું પડશે. જેમ કે ગામમાં તો 80ના 250, પણ હું મારા ખેતરમાં જઉં અને વરસાદ જબરજસ્ત ગાજી રહ્યો.
લાગાજી વહરાત ગાજે છે ઘમા ઘમા.
જલ્દી હેડવું પડશે અને ઝટ પાહું આપવું પડશે. કંકોડા ખાવા પડશે. કંકોડામાં બાજરીનો રોટલો ખાઈએ એટલે પતિજી વાત, ગામડાના લોકો આ જ ખાય. જલ્દી જવું પડશે. લે આ લાખાજી,
આ વહરાત તો જો ગાજે છે, હાલ પડશે પલળીને જઈશું ઘેર એક તો.
આ કરવાજી ને લાખાજી બે ભેગા તો થયા તો ઉપરે આવો.
હા બસ એ તો બાદ જઈએ ખાલી ઓટો ખાવા.
આ ખેતરમાં જઈએ ઓટો મારવા, આ થોડી ફોજ બોજ લેતા આવીએ ને.
ચમ?
ફોજ લાવે થોડો ફાજી ફોજ્યો બોજ્યો કરવા થાય.
ના ના, સાચું બોલો, તમે બે ભેગા થો એટલે કોઈ બીજી વાત હોય, આ વાત હોય જ નહીં.
એટલે આપણે ચોકન જઈએ હે કડવાજી?
આપણે શેતર બાદ ચો જઈએ તા તો અત્યારે તો શેતરમાં શું કામ હોય તાન કે ઓટો માં આવીએ.
ખેતરમાં જ જઈએ હે. તો તમે ચોક હોટી બોટી લઈને નીકળ્યા હે ને?
ના ના, આપણે તો કદાચ ક્યાં દસ જુઠ્ઠું બોલે. આપણે તો કંકોડા વેનવાજી મારા ખેતરમાં.
કંકોડો ના જાય છે.
ઓહો, કંકોરો!
ઓવે ઓવે,
એટલે તમારે કંકોરો ખાવા હો? હું શું કહું, કંકોરો ખાવા હોય ને તમારે તો પેલા ફતા ડોહાનું ઘર જોઈ, એના પાછળ પેલી ચોકરી, અને ચોકરીની આગળ પેલી નિહાર, અને નિહારની પાછળ પેલું નારિયું.
હા, ઓવે ઓવે ઓવે, હા હા. ત્યાં ભલા મને આખું બધું તો યાદ રહેતું હશે. તમે આખી બધી ઘર જોયું હોય, ચોકડી જોઈ હોય, નેહાન ને ઘર ને બાર ના બધું ચો દેખ્યું મેં.
એ નેરિયું ખરું ને, એ નેરિયાની આગળ જાઓ ને તમે થોડે એટલે લાઠી હશે, અને લાઠીના પેલી બાજુ છો.
હા, ત્યાં ભલા માણસ પણ એટલું બધું હું ફરવા જાઉં તો મારા ખેતરમાં ના જાઉં?
આમાં જો હોય તો કે નહીં યાર, આવું તું એ જીતું જો હોય તો કહેવાય, એડ્રેસ કેને કહેવાય? જો આવડે તો પાક્કું એડ્રેસ કહેવાય આ.
પણ તમારી વાત સાચી રાખની.
હાર એક કામ કરો, હા તમે એક કામ કરો તો જતા રહો.
હા
એ એમ જતા રહો, બહુ કંકોરો. આ તો તમારે ખાવા માટે, અમે તો નહીં ભાવતા મને તો કંકોરો.
આમાં તો ખાતા જ નહીં કદી કંકોરો.
ગેસ થઈ જાય કંકોરો ખાઈએ એટલે.
આ કંકોરો કાલ ખાધો હતો ને વેચાતો લાય તો ગેસ થઈ ગયો, હજુ ગેસ તો ઓછો થયો નહીં.
અમારે તો બટાકા જ હારો, ગેસ થઈ જાય હો.
પણ હું શું કહું, તમારે ના હોય ને તો તમારે ફોદ વેની હોય તો મારા ખેતરમાં હેડો, હું કંકોરા વેને, તમે ફોદ વેનજો.
પણ એ બાજુ અમારે નહીં જવાનું યાર. તમારે તો કંકોરો જ વેણવા હોય ને, તમારે કંકોરો જ વેણવા હોય ને.
પણ અમારે નજીકથી પાછું આબુ આબુ આઘું નહીં જવું.
હું શું કહું, જી આવો ને પેન સ યાર.
આ બાજુ અને પછી નહીં હોય તો
ઓહો ઓય, જી આવો તમે. ઈ એટલે આ બહુ આવો ને આવો, અમે જોઈને આવ્યા, પણ અમારે તો ભખાવ જ નહીં.
અરે અમે તો કદી ખાતા જ નહીં, એમાં હું ખાવાનું વાતના વેલમ
જાઓ, મારા ઝોપો થોડો આડો કરું, ગાય બાય ના પે હો.
ના. હા તો હું જઈને આવું. એ હા હા હા.
બાકી જ તો લાખાજી ને પાછો આવશે પાવ.
હું શું કહું,
હા
મોડ મોડ કાઢ્યા છો, એક કામ કરો, ગાય ગા બાજુ આવતા રહ્યો.
કંકોરા બાજુ કીધે હે, પણ મારે હોદવા તો પડશે જ. કાકા મને ઉલ્લુ ના બનાવી ગયા હોય યાર. ઉલ્લુ બનાવી ગયા હોય ને તો પાછો જો એમના હંગાત
લાખાજી મારી વાત તો બ્રો
કરવાનું હોય કઈ.
મોડ મોડ કાઢ્યો છે જુઠ્ઠું બોલી.
કે આઈ તું પાવ કંકોડો શાક ખાવું છે ખાજે. અહીં અમે જો કંકોડો મોગરું નહીં પાડ્યું અને આઈ તું કંકોડો વેલા નીકળ્યો છું, કંકોડાનું શાક ખાવું છે. અને હજુ તો અમે કંકોડાનું મોગરું જ પાડ્યું નહીં.
જો ને,
ખરેખર આ બધા કંકોડો તો એમને ખબર નહીં પડતી હોય કે કંકોડો કોણ ના ખાય, કાના ના ભાવ. હા એટલે આ કંકોડો તો
એટલે સારું થયું અંગાત ના લાયા, નક આ મારા થેલામાંથી 250 ગરમ લઈ જવા. બોલો,
આવડો મોગરો મળ્યો હોય ને ચાર મળ્યા તો લાઈન કઢી કરીને ખાઈએ એવા છે.
અમે એક કામ કરો, હેરો જલ્દી પેન જતા રહીએ.
લેવાનું જલ્દી તમે હેડજો. તમે વેલા જોયેલા હોય એટલે તમને ખબર હોય.
જોજો હા, હું કરજો ચોમાહું હાતો ન કહો
વાહ દેખાતો તો નહીં,
તો જોવો પર યાર, અધર હોય આ રીતે અધર હજો.
તમારા જોડે ધોકો છે.
આ છેલ્લા બધા વેલા હઈ ગઈ.
વેલા તો છો. હવે
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, જો એ આવો, અહીંયા આવો, બતાવો, અહીંયા આવો.
આ મોગરો દેખાય.
આ મોગરો ના કહેવાય યાર, કંકોરું કહેવાય. આ કંકોરું ના કહેવાય, જો
કંકોર તો ક્યાં પણ નાનો મોગરો કહેવાય.
એટલે આ કંકોરું કહેવાય,
પણ કંકોર તો હું કહું કંકોર તો કહેવાય જ ને.
તા કંકોરું જ કહેવાય ને. તમે મોગરો કે મોગરાને તો ફૂલ આવે, મોગરાને તો આ તો કંકોરું હ.
આમાં તમે આમાં ભલા માણસને તમને સમજાવો, તમે જે કહેવાય વેની લો, તમારે વેનું હોય તો કઢી તો કરીશું.
જો આ નહીં, આ લે કરી ના થાય, કંકોરાનું શાક થાય યાર. તમે
તે તો ભેગો નાખીને વઘાર દેવાનો, મોરવાનો નહીં.
હાલે હું ફટાફટ વેનું પકડો ધોટી.
લાવો ભરજો તો
હા, લે શું કરો છો?
એ ભલા મોજ આખી કંઠે વળગે છે. જો
લાગતી નહીં, ફોદે નહીં, કોઈ તો કંકોરા નહીં. પણ આગળ મને ને બે બે હે ને ઉલ્લુ બનાવી ગયા, પણ મારે હે ને એમના ચેરી જવું જ પડશે કે રે જ્યાં છો એટલે ફોદ વેનવા ગયા કે કંકોરા વેનવા ગયા. આજ એમની રેકી કરવી જ પડશે મારે, એમની ચેકિંગ કરવી પડશે ફૂલ. અરે મને ઉલ્લુ બનાવી ગયા જબરજસ્ત. તો જઈને જઈને જશે. ના ના, એને બે જ્યાં ચી બાજુ હે, મારે જોવા પડશે, દેખાતા તો નહીં.
કંકોડા તો જોયા તમે વેચતા એટલે થેલો હું તો ચાલી ઉભો રહ્યો.
એટલે આ બે બે વાય જ છે.
મને કે
ઓહો, આ તો ફોડ વેના, આ તો નકરા કંકોરા ને વેલામાં જ પી ગયા.
તો બોલતો નહીં લાગતો પાછળ,
જવું
તો બોલતો નહીં લાગતો.
આ કદાજી, ઓ
જો પાછો આવ્યો, પાછો આવ્યો,
રાખો વેરે દેખી પેલો બે ક્યાં કઈ.
લાખાજી,
ભાઈ પેલો આવ્યો પાછો.
લે આ તમ
એટલે આ તો અહીં જોતા તા ગારો પેલું શું કહેવાય,
વાહ,
હું
આ પેલું શું કહેવાય, ભગદોડો,
આ ભલા આદમી તમે મને
પેલો ભગડોળો કે વસંતરો કે શું કહેવાય, વસંતરો શું કહેવાય?
વસંતરો વસંતરો દવા માટે લેવા હતો. કોઈ હારો પેન હોય તો, પણ એ તો નહીં લે હારો, એ તો નહીં
અરે પેલો છોકરો ઘેર રમતો ને કાલે સારું.
આમ બતાવજો હું વેન્યું.
કશું નહીં. આ તો પેલો ભગદોડો લીધો યાર. તમે વળી ચોપ પેલું એ કરો છો.
લે આ ભલા મને તમે મને હું ઉલ્લુ બનાવો, તમે કંકોડા વેનવા આયા હો.
આમાં તને હું ઉલ્લુ બનાવવાનો, શું બનાવે ઉલ્લુ?
તમે ફોટો હોય તો ફોનનું પોદું એક કઈ નહીં દેખાય, તો કંકોડા વેલો જ દેખાય મને તો.
અરે પેલો વસાતરો નહીં કહેતા, પેલો બાઘ ખાવાનો પેલો
અમે તો કંકોરો હતો ને ભાવ યાર, અમોન
હા
છોકરો તો લઈ લેવા જોતા હતા.
વસંતરો લેવા જતા
પણ અમે
અને તો અમે મોકલ્યા તા નતો, એ બહુ હતો યાર કંકોરો.
કશું નહીં યાર, ઈકન તો જઈ ના આવ્યો યાર.
તમે જ્યાં જ નહીં હોય કે જ્યાં જ નહીં.
હું તમે હે ને મને ઉલ્લુ બનાવી લાવો. હું થોડા ઘણા આવજો શાક કરે જેટલા, મારે બહુ નહીં જોવા, 50 ગ્રામ જ જુઓ.
કશું નહીં યાર. કડવાજી, આ તો કે 50 ગ્રામ આલજો, આમાં આપણે તો બેને નહીં યાર.
હા, 50 ગ્રામ 25 ગ્રામ મેં ભાર્યો ને 50 ગ્રામ તો લાવો.
ચાલ ના ના યાર, તમે આખું અડધું ઠેલું ભરી નાખ્યું યાર. હું
અમે કંકોડો ખાતા જ નહીં.
ઓહો હો હો હો.
મને કંકોડાની તો એટલી આડવેર હે ને, કંકોડો ખાઉં ને તો મને વોમિટ થાય એમ થઈ જાય.
હા યાર, આવું ના બોલશો, ગામડાના લોકો કંકોડા ના ખાય એવું બને
આ ગામડામાં બધા ખાતા હશે, એ બધા ખાય, પણ હું નહીં કદી ખાતો કંકોરો. મને કંકોરો અબોખા પડી ગયેલો હો.
એવું એમ?
હા, હું કદી ખાતો જ નહીં જીતું. તને લાગે
હા તો એક કામ કરતો, તમે ના ખાતા હોય ને તો હમણાં હંગાત તમે તમારા ભાગના મને તો આલી દેવો ને.
તો મળશે તો ના દઈ, મારે શું કરવો, હું તો ખાતો જ નહીં.
એવું હારે.
મને હા હા
કડવાજી, હું કહું આ બધા ને એક વાત તો,
કહી દે ભલા જે કેવું હોય તો.
પેલા હું એકલો હતો, પછી તમે થયા, હવે બીજો ભાઈ આવ્યો.
હા હા,
એક કામ કરો, પાછા નીકળી દીધી ને કશું ભરલીવાર નહીં આવે.
આ વળી વાતો કરવા અલગ અલગ ગાય.
આમાં મને એવું લાગે જો ત્રણ દેખર થયા, હવે ત્રણ દેખરમાં કોઈ કામ થાય નહીં. આમ ત્યાં જઈ પાછો ચોથો ચોક થાય, ઇત્યા આગળ જાય ચોક પાંચમો મળશે.
ના
એના કરતાં મારું એવું કેવું છે, એટલે પાછા વળી જઈએ. આ કંકોળો ખાવા નીકળે હે ને, મને એવું લાગે કાઢેલો ખાવા દાડો આપવું લાગે.
એવું જ લાગે.
હા,
વાતમાં કોઈ ખબર નહીં પડતી, ગુતરું ગુતરું
એ
ના ના કશું નહીં.
કરો.
મારી વાત હતી જીતું, તને નહીં સમજણ પડે, સમજાય જ
એટલે ફોજ વેનવા જવું તું ને તે મુકો માં વરસાદ અંધાર્યો તે કોઈ હેરો પાછા કાલ બાલ જઈશું.
અરે વરસાદ આ વરસાદના પલળીએ ને તો બીમાર થઈ ગયા ને તો ત્યાં સીધું સીલ ભેગું થવું પડે.
હેરો.
તે થોડા ઘણા વેને હોય તો મને તો 50 ગરમ
ના ના નહીં, અમે તો ખાતા જ નહીં કંકોરો.
એવું આ?
અને કંકોડો ખાધા કરતા કારેલો ખાઓ તો આયુર્વેદિક જે દવા થાય, શરીરને હારામાં હારું પ્રોટીન થાય. નહીં દવા દવા કહેવાય.
પણ એ તો સમય પર મને ખાવું. તારા શું ચાલે? ચોમાવું તો ચોમાવું ખવાય.
ગરમી છે, ચોમાવું
બાજરીના રોટલા ખવાય.
અને હું કહું, તમને બહુ ભાવ કંકોરો?
બહુ.
ઓહો, પેલો પાટનો કૂવો જોયો?
યો પાહો પાટનો કૂવો.
અડાલજ જોરી આવ્યો.
હવે એ તો જોયો.
અને ખબર હે પેલી ચોકરી પર હ શહેરમાન મંદિર વાળી?
ઓવો ઓવો ઓવો.
ઈથી પેલો હાઈવે નહીં જતો?
ઓવો ઓવો.
અને પેલું નારિયું પર હ.
હા.
પછી પેલું નારિયેળ નારિયેળ જઈએ એટલે પેલા રમતુલાલનું ખેતર આવ્યું.
ઓવો ઓવો.
અને ખેતરના પાછળ નહીં પેલો કૂવો?
ઓવો.
અને કૂવાના બાજુ પેલી વાડ હ, અને વાડના પાછળ પેલી જોજરી હ.
આ બધું કૂવો ને જોજરી બે કૂવા ભેગા કરે તમે તો ને બધું એક
એક કામ કરો, તમારા કંકોરો નહીં જ ખવાય. હેરો લે પાછા હેરો.
આ બધું એડ્રેસ જે સમજીએ કે મગજમાં ફિટ કરીએ કે ના, એ જ કંકોરાનું શાક ખાય.
આવું એડ્રેસ ના લોકેશન આલો તો ખબર પડે.
એ બધું અમન ના ફાવે લોકેશન.
આમાં કોઈ વાડે ન તો કોઈ લોકેશન હોતો હશે.
ત્યાં લોકેશન નાખો ને તો હું ઈ જ ડાયરેક્ટ પહોંચી જાઉં.
એટલે ભલા માણસ, આપણો મોબાઈલ હોય તો આપણું કોઈક નહીં લોકેશન નાખતા.
તમારે જાઓ આલું એડ્રેસ.
માર તો નહીં ખાવા જવું. હું તો તમારે ઘેરથી જ ના નતો પાડતો, ના નતો પાડતો કે મારે તો ખાવા જ નહીં જવું નહીં.
તાન પછી?
આ તો તમે ને મને હું ઊભો કર્યો કે હેડો હેડો હેડો.
હાલે હાલો.
પણ ભલા મને ગામમાં તો ચાઇના કંપનીના મળો કંકોરા.
અમે તો બટાકા જ ખાઈએ.
એ ચાઇનાથી લાવતા હશે એટલે.
અને અરે આપણા ગામડાના કહેવાય એટલે આ ખવાય.
બધા ખેતરમાં જ ઉગ્યો હોય, આ વાટ ઉપર આમ પેલો ખેતી કરેલા મોકલા વેપાર કરેલા હોય.
પણ એટલે દવા વાળા આવવાના વગર દવા ના આવે એ નહીં જોવાનું.
સારું સારું હેરો.
અરે હેડો માં.
હા હેડો.
અમે ઘેર જઈને ફરીથી આરામ કરવો છે.
અને પાક્ષી થશે ને એટલે હંદેહો કેવરાય.
અરે તું ત્યાં હું વેણી લાય ને તો યાર ઘેર જ આલી જાય.
હો.
આ સુધી એવું નહીં બન્યું ઘેર આલી ગયા કોઈ. એ તો પૈસા લેવાના.
હા તો આમાં હું તો ઘેર જઈને આરામ કરવો, તમારે જો જવો જો, મારે તો ચો
એડ્રેસ કહેતા હતો આલુ.
નહીં લેવું.
અને એડ્રેસ પૂછો તો પૂછી લે, લાખાજી એડ્રેસ નો પાક્કા માહિર છે.
ના.
એડ્રેસ આપવા.
ના ના, બહુ થઈ ગયા.